જીતશે તો ભાજપ જ કરાયા કે કોંગ્રેસ અહીંયા ક્યાંય નથી દેખાતી. બનાસકાંઠા લોકસભા ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જિલ્લામાં કોંગ્રેસ તેમજ ભાજપ દ્વારા જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે થરાદ તાલુકાના ડુવા, મોરથલ, લવાના કળશ સહિતના ગામો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Rekhaben Chaudhary દ્વારા જાહેર સભાઓ યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ પોતાના જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, જ્યારે સાંસદ પરબતભાઈ પટેલ પણ ચૂંટણી પ્રચારમાં ભાજપ દ્વારા કરાયેલા વિકાસના કાર્યોનો લોકો સમક્ષ રજૂ કરી ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર જંગી લીડથી વિજય થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પરબત પટેલે કહ્યું હતું કે આ ચૂંટણી નરેન્દ્ર મોદીની છે, કોંગ્રેસમાં કોઈ નથી, જીતશે ભાજપ જ. કોંગ્રેસના શાસનમાં એક અઠવાડિયા સુધી પાણી ના મળતું, આજે ઘરે પાણીના નળ લાગી ગયા છે, એમ કહી પરબત પટેલે ભાજપના વિકાસના નામે લોકો પાસે વોટ માંગ્યા હતા.
દેશના પ્રધાનમંત્રી થવાના છે એમાં કોઈને શંકાને સ્થાન નથી. કોંગ્રેસ કંઈ દેખાતી નથી. તમને બધાને ખબર છે કે રોજે રોજ મારા જીતેલા ધારાસભ્યો ભાજપમાં કોંગ્રેસ છોડીને મિત્રો આવે. પણ જે રીતે દેશમાં વિકાસની વાત, વિકાસના મુદ્દાઓ ત્રણસો સિત્તેરની કલમ હોય, સીસીએ હોય, નર્મદાના નીર હોય, સુજલામ સુફલામ હોય, તલાવ રીતે કરવાની વાત હોય, ખેડૂત સન્માન નિધિ કે દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થતા હોય, આયુષ્માન ભારત, ઘેર ઘેર ગેસ, આવી તો નરેન્દ્ર મોદીના શાસનમાં જ થયું છે. ઘેર ઘેર નળ સે જળ, આ બધા કામો જ્યારે થયા છે ત્યારે નરેન્દ્ર મોદીને લક્ષ્યમાં રાખીને, રાષ્ટ્રના હિતમાં, રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને નજરમાં રાખીને આ મિત્રો ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે. અને નરેન્દ્ર મોદીના ઉમેદવાર તરીકે બનાસકાંઠામાં Rekhaben Chaudhary ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જંગી બહુમતીથી જીતશે, એ જ મિત્રો.
તે મારે પ્રવાસ જે હતો ચાર તાલુકામાં, એમાં મને પ્રચંડ જનપ્રતિસાદ મળી રહ્યો છે. બહુ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને એમના ખૂબ આશીર્વાદ મળ્યા છે. વડીલો હોય, સંતો હોય, ભાઈઓ, બહેનો, માતાઓના ખૂબ આશીર્વાદ મારી જોડે છે અને એના ઉપરથી મને પૂરો વિશ્વાસ છે કે અમે બનાસકાંઠા વતી ભવ્ય વિજય મેળવી, પાંચ હજાર પાંચ લાખથી વધુની લીડ મેળવી અને મોદી સાહેબના ચરણોમાં એક કમળ જરૂરથી ધપાવીશું.
લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ આ પ્રસંગે કહ્યું કે હું શિક્ષિત હોઈ જીત્યા બાદ હિન્દી, ઇંગ્લિશ સહિત ભાષાથી વાકેફ છું, એટલે લોકોના પ્રશ્નો હું સમજી શકીશ અને એના યોગ્ય નિવારણ લાવીશ. લોકસભા ચૂંટણીને લઈને થરાદ પંથકમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો જોરશોરથી પ્રચાર શરૂ કરાયો છે.